લક્ષદ્વીપ માણો તે પહેલા આટલું તો જાણો. આજકાલ સોશિયલ મીડિયા પર શરૂ થયેલા ભૂલો માલદીવ ચલો લક્ષદ્વીપ ના જુવાળે ઓચિંતા લાઇમલાઇટમાં લાવી દીધેલા લક્ષદ્વીપનો અજાણ્યો ભૂતકાળ અને અનોખું ભૂપૃષ્ઠ. ઈસવીસન 9મીથી 12મી સદી દરમિયાન વર્તમાન કેરળમાં ચેરામેન પેરુમલ નામનું શાસકોનું સામ્રાજ્ય હતું. કળા, સાહિત્ય, સંગીત, સ્થાપત્ય, હિન્દુ શાસ્ત્રોનું જ્ઞાન વગેરે બાબતે તેમની બોલબાલા હતી, જે 300 વર્ષ સુધી રહી. ઈસવીસન 844માં સ્થાનુ રવિકુલ શેખર નામના રાજાએ આજના કોચી શહેર ખાતે ચેરામન પેરુમલ સામ્રાજ્યના પાયા નાખ્યા. ત્યારબાદ એક પછી એક કુલ 14 રાજવીઓએ સામ્રાજ્યનો ભોગવટો કર્યો. ઈસવીસન 1089માં છેલ્લા રાજવી રામ કુલશેખર ગાદીએ આવ્યા, પણ રાજકીય વહીવટ વધુ સમય સંભાળી ન શક્યા. ઈસવીસન 1122માં તેઓ ભેદી રીતે ગુમ થયા હોવાનું કહેવાય છે. જાણીતી વાત છે કે કેરળના મરી મસાલા અને તેજાનાની ખુશ્બુઓથી પોર્ચુગલનો વાસ્કો દ ગામા લિસ્બનથી હજારો કિલોમીટર લાંબી દરિયાઈ સફર ખેડીને કલિકટ આવી પહોંચ્યો હતો. ગામાનું આગમન ઈસવીસન 1498માં થયું, પરંતુ તેની સદીઓ પહેલા આરબ જગતના વેપારીઓ કેરળ જોડે મરી મસાલા અને તેજાનાનો વેપાર ચલાવતા હતા. આરબ સોદાગરોની કેરળમાં ખાસી આવન જાવન રહેતી. કહેવાય છે કે આવા સોદાગરોના સંપર્કમાં આવ્યા પછી રાજા રામકુલશેખરના માનસ પર ઇસ્લામનો એટલો ઊંડો પ્રભાવ પડ્યો કે એક રાત્રે તેઓ કોઈને વગર કહીએ ગુપચુપ રીતે અમુક આરબ સોદાગરો જોડે મક્કા જવા નીકળી પડ્યા. એવું પણ કહેવાય છે કે રાજા રામ કુલશેખરે મક્કા પહોંચીને ઇસ્લામ અંગીકાર કરી દીધો અને બાકીનું જીવન અરબસ્તાનના કોઈ નાનકડા ગામમાં વિતાવ્યું. ચેરામન પિલુમલ સામ્રાજ્યના કરતા હરતા ઓચિંતા ગાયબ થતાં જ રાજ્યમાં અંધાધૂંધી મચી ગઈ. રાજા રામ કુલશેખર નૌકા મારફત ખુલ્લા દરિયામાં હંકારી ગયાની જાણકારી મળતા જ રાજ્યના અગ્રણીઓએ અરબી સમુદ્રમાં તલાશી અભિયાન શરૂ કરી દીધું. નૌકાઓની અલગ અલગ ટુકડીઓને નોખી દિશામાં રવાના કરવામાં આવી, જેમાંની એક ટુકડી સમુદ્રી વાવાઝોડામાં સપડાઈ. દરિયાઈ મોજાની થાપટોએ કેટલીક નૌકાના ભૂકા બોલાવી દીધા.
તો બચી ગયેલી અમુક નૌકા આકસ્મિક રીતે એક નાનકડા ટાપુએ પહોંચી. વખત જતા કેરળના કેટલાક હિન્દુઓ તે ટાપુ પર હંમેશ માટે વસી ગયા. આજે તે ટાપુને આપણે બંગારામ તરીકે ઓળખીએ છીએ અને બંગારામ જે અન્ય 36 ટાપુઓના જૂથમાં આવેલો છે તેનું નામ લક્ષદ્વીપ. રાજકીય ઉપરાંત સોશિયલ મીડિયાના પણ મંચ પર છેલ્લા કેટલાક દિવસથી ટ્રેન્ડિંગ ટોપિક, ચર્ચાનો મુદ્દો બનેલા લક્ષદ્વીપના ઇતિહાસ જોડે ઉપર રજૂ કરી તે ઉપરાંત બીજી કેટલીક કથા દંતકથા સંકળાયેલી છે. જેમ કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં બૌદ્ધ ભિક્ષુક સંઘમિત્રએ લક્ષદ્વીપની મુલાકાત લીધી હોવાની માન્યતા છે. ઈસવીસન 611માં મક્કા નગરના શેખ ઉબેદુલ્લા નામના સંતે લક્ષદ્વીપ આવીને ઇસ્લામના મૂળિયા નાખ્યા હોવાનું કહેવાય છે. પ્રાચીનને બદલે અર્વાચીન ઇતિહાસની વાત કરો તો તવારીખી નોંધ મુજબ વાસ્કો દ ગામાનું કલિકટમાં આગમન થયાના પગલે 16મી સદીના આરંભે પોર્ટુગીઝોએ લક્ષદ્વીપ પર કબજો જમાવી ત્યાં પોતાના લશ્કરી થાણા સ્થાપી દીધા હતા. અહીંના ટાપુઓ પર કાથી વડે વિવિધ ચીજવસ્તુઓ તૈયાર કરવાના હસ્ત ઉદ્યોગને પોર્ટુગીઝોએ પોતાની મઠ્ઠીમાં લીધો. લક્ષદ્વીપની પ્રજાએ કેટલાક વર્ષ સુધી તો પોર્ટુગીઝો દ્વારા થતું આર્થિક શોષણ, માનસિક દમન સહન કરી લીધું, પરંતુ આખરે તેમણે બંડ પોકાર્યું. પોર્ટુગીઝોના ભોજનમાં વિષ ભેળવી તેમનો ખાત્મો બોલાવવાની રણનીતિ અપનાવી, જેના નતીજા રૂપે ઘણા પોર્ટુગીઝો માર્યા ગયા. જીવતા બચ્યા તેઓ લક્ષદ્વીપ છોડીને ચાલ્યા ગયા. પરદેશી ઘૂસણખોરોની વિદાય થતાં જ કેરળના અરાક્કલ સામ્રાજ્યના રાજાએ લક્ષદ્વીપના ટાપુઓને પોતાની રાજકીય જાગીર જાહેર કરી દીધી. આ ઘટના પછી લક્ષદ્વીપમાં ઘણા વર્ષ ખાસ કશી રાજકીય નવાજૂની વિના નીકળી ગયા, પરંતુ ઈસવીસન 1787માં મૈસૂરના ટીપુ સુલતાને લક્ષદ્વીપના અમુક દ્વીપ ખાલસા કર્યા. એ સાથે જ સત્તાની લગામનું હસ્તાંતરણ ઝડપભેર થવા લાગ્યું. શરૂઆત 1792માં થઈ કે જ્યારે લોર્ડ કોર્નવોલિસના નેતૃત્વમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના લશ્કરે શ્રી રંગપટ્ટમના યુદ્ધમાં ટીપુ સુલતાનને પરાજય દીધો. મૈસૂર સામ્રાજ્યના આધિપત્ય હેઠળનો જ ભૌગોલિક પ્રદેશ અંગ્રેજોના તબામાં આવ્યો. તેમાં લક્ષદ્વીપના અમીની, કદમાત, કિલતાન, બિત્રા જેવા કેટલાક ટાપુઓનો પણ સમાવેશ થયો હતો.
કવરતી, બંગારામ, મિનિકોય, અગાતી, કલ્પેની વગેરે ટાપુઓ હજી કેરળના અરાકલ સામ્રાજ્યના રાજકીય આધિપત્ય નીચે જ હતા. ખંધા અંગ્રેજોને યેન કેન પ્રકારે તે દ્વીપો પર બ્રિટિશ વાવટા ખોડી દેવા હતા. યોગાનુયોગે તેમને એ મોકો 1847ની સાલમાં સાવ આકસ્મિક રીતે મળ્યો. બન્યું એવું કે 1847માં લક્ષદ્વીપ પર વિનાશક વાવાઝોડું ત્રાટક્યું. જાનમાલનું પુષ્કળ નુકસાન થયું, જેનો પ્રત્યક્ષ જાયજો લેવા માટે કેરળના તત્કાલીન અરાકલ રાજા લક્ષદ્વીપ પડ્યા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો અંગ્રેજ અફસર વિલિયમ રોબિન્સન પણ તેમની સાથે જોડાયો. કુદરતના પ્રકોપે લક્ષદ્વીપમાં વર્તાયેલો કેર એવો ભયંકર હતો કે ભાંગી પડેલા લક્ષદ્વીપને ફરી બેઠું કરવા માટે પુષ્કળ નાણાંરૂપી સેલાઈન ચડાવવું પડે તેમ હતું. બીજી તરફ અરાકલ રાજાની શાહી તિજોરીનું તળિયું દેખાવા લાગ્યું હતું. આથી ચાલબાઝ વિલિયમ રોબિન્સને અરાકલ રાજા સમક્ષ મૈત્રી ભાવે આર્થિક મદદનો પ્રસ્તાવ મૂક્યો. કહેવાની જરૂર ખરી કે પેટમાં છુપી કાતર લઈને ફરતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના મીંઢા અમલદારોને ભારત કે ભારતીયો પ્રત્યે મૈત્રીભાવ જેવું કશું ન હતું. વિલિયમ રોબિન્સનનો પ્લાન અરાકલ રાજાને આર્થિક દેવાના બોજ તળે દબાવી તેમના હાથમાંથી કવરતી, બંગારામ, મિનિકોય, અગાતી, કલ્પેની વગેરે ટાપુઓ પડાવી લેવાનો હતો. હકીકતમાં એવું જ બન્યું. વાવાઝોડાગ્રસ્ત લક્ષદ્વીપમાં પ્રજા માટે રાહત કાર્યો અર્થે અરાકલ રાજાએ ઈસ્ટ ઇન્ડિયા પાસે જે રકમ ઉછીની લીધી તેને સમયસર ભરપાઈ કરવામાં તેઓ અક્ષમ રહ્યા. આખરે નાણાંના સાટામાં તેમણે પોતાને હસ્તકના બધા ટાપુઓ અંગ્રેજોને સુપરત કરી દેવા પડ્યા. આમ ઈસવીસન 1854માં લક્ષદ્વીપના તમામ ટાપુઓ બ્રિટિશ હિન્દની ગોરી હકુમતના હાથમાં આવ્યા. મદ્રાસ પ્રેસિડેન્સી પ્રાંતના વહીવટી ક્ષેત્રના ભાગરૂપે લક્ષદ્વીપ પર આઝાદી સુધી બ્રિટનનો યુનિયન જેક ફરકતો રહ્યો. વર્ષ 1956માં લક્ષદ્વીપને યુનિયન ટેરિટરી કેન્દ્રશાસિત પ્રદેશ ઘોષિત કરાયો. ત્યારથી આજ દિન સુધી તેની એ ઓળખાણ યથાવત છે. આ થઈ લક્ષદ્વીપના અજાણ્યા ભૂતકાળની વાત. હવે તેના ભૂપૃષ્ઠ પરિચય મેળવીએ. ભારતની મુખ્ય ભૂમિથી મિનિમમ 400 મીટર છેટે અરબી સમુદ્ર અને લક્ષદ્વીપ સમુદ્રના પટ્ટામાં અહીં તહીં વિખરાયેલા કુલ 36 ટાપુઓના સમૂહ વડે લક્ષદ્વીપ રચાયો છે.
આમાંના ફક્ત 10 અગત્તી, અમિની, અંદ્રોત, બિત્રા, ચેલતલ, કદમાત, કલ્પેની, કવરતી, કિલતાન અને મિનિકોય પર માનવ વસાહતો છે. બાકીના નિર્જન છે. સામાન્ય રીતે મધદરિયે એકાદ ટાપુનું સર્જન ભૂગર્ભનો ભૂસ્તરીય પોપડો જ્વાળામુખી ગતિવિધિથી ઉચકવાને કારણે થાય છે. ધગધગતો લાવારસ ઠર્યા બાદ રચાતા નક્કર અગ્નિકૃત ખડકોનો બનેલો આવો ટાપુ સમુદ્ર સપાટીથી સારી એવી ઊંચી ખૂંધ કાઢીને ઊભો હોય. અલબત્ત લક્ષદ્વીપનું સર્જન જ્વાળામુખી વડે થયેલું નથી, બલકે પોલિપ કહેવાતા સૂક્ષ્મ દરિયાઈ જીવોએ સેંકડો વર્ષોના અથાક પરિશ્રમ વડે લક્ષદ્વીપનું બાંધકામ કર્યું છે. અહીં બાંધકામ શબ્દ જરા સિરિયસલી લેજો, કેમ કે ફક્ત 2.5 સેન્ટીમીટરનું કદ ધરાવતા પોલિપ નામના કડિયાએ સાચે જ કેલ્શિયમ કાર્બોનેટ વડે ટાપુનું ચણતર કર્યું છે. સમુદ્રના પાણીમાં ભળેલો ચૂનો તારવીને પોલિપ નામની લગુદી બનાવે છે. લગુદીને પોતાના શરીરની બાહ્ય સપાટીએ રક્ષણાત્મક ઢાલની રૂએ ચિપકાવી દે છે અને ત્યારબાદ પોતે એકાદ ભેખડ પર આસન જમાવી દે છે. કેટલાક વખતમાં પોલિપ મરે એટલે ચૂનાનું કઠણ કવચ બાકી રહે. બીજો પોલિપ તે કવચને ભેખડ સમજી ત્યાં બેઠક જમાવે. તેના મૃત્યુ પછી વળી ત્રીજો, ચોથો, પાંચમો પોલિપ એ જ સ્થાને આવે, એટલે ઉપરોક્ત ઘટમાળનું પુનરાવર્તન થયા કરે. લાખો નહીં પણ અબજો પોલિપ વર્ષો વર્ષ ચૂના વડે બાંધકામ કરતા રહે, એટલે ક્રમશઃ ઊંચો ને ઊંચો થયા કરતો ટેકરો આખરે દરિયાઈ સપાટીની બહાર ડોકાવા લાગે. આસ્તે આસ્તે તેના પર રજકણો જમા થવા લાગે. દરિયાઈ પક્ષીઓની હગાર વડે આકાશમાં તેમજ દરિયામાં અહીંથી તહીં ઝળુબતા વનસ્પતિના બીજ ત્યાં પહોંચે. બીજ અંકુરિત થાય એટલે નિર્જીવ ટાપુ ચેતનવંતો બને. લક્ષદ્વીપના ટાપુઓનું સર્જન આવી જ રીતે થયેલું હોવાથી દરેક ટાપુ ઊંધી મૂકેલી રકાબી જેવો છીછરો છે. લક્ષદ્વીપનું બીજું ભૌગોલિક ફીચર તેનો લગુન ખાંજણ વિસ્તાર છે. રેતની તેમજ મૃત પરવાળાની સહેજ ઊંચી દિવાલ વડે રચાતા આવા ખાડી પ્રદેશને સમુદ્રી ભરતી ઓટની ખાસ અસર વર્તાય નહીં.
જાયન્ટ સ્વિમિંગ પુલ જેવા લગુનની અંદર જમા થયેલું પાણી જોયું હોય તો કાચ જેવું ચોખ્ખું. નીલો ભૂરો સમુદ્ર, સફેદ રેતના કાંઠા, અજાયબ જળસૃષ્ટિ તેમજ રંગબેરંગી પરવાળા, સૂર્યાસ્ત વખતે આકાશી કેનવાસ પર છવાતા અવનવા રંગો, ભારતનો જ અભિન્ન હિસ્સો હોવા છતાં પરદેશમાં આવી પહોંચ્યાની અનુભૂતિ વગેરે પરિબળો લક્ષદ્વીપની મુલાકાતને સાર્થક બનાવે છે. ભારતની મુખ્ય ભૂમિથી અહીં પહોંચવા માટે યાત્રાના હવાઈ તથા દરિયાઈ એમ બે વિકલ્પો છે. એક સુપરફાસ્ટ તો બીજો સુપર સ્લો હોવા છતાં મજાનો છે. કેરળના રમણીય મલબાર સાગર તટે વસેલા કોચી નગરના વિલિંગ્ડન આઇલેન્ડથી દરરોજ એમવી કવરત્તી અને તેના જેવી બીજી કેટલીક પેસેન્જર ક્રૂઝ લક્ષદ્વીપની 15થી 17 કલાક લાંબી સફરે નીકળે છે. વિશાળ dining room, swimming pool, air conditioner passenger cabin, bathroom, mini hospital, ખુલ્લા સમુદ્રના નજારા માણવા માટે ઓબ્ઝર્વેશન ડેક વગેરે જેવી સુવિધાઓ તે જહાજોમાં કરેલી છે. લક્ષદ્વીપ પહોંચવા માટે જેમ બે વિકલ્પો છે તે રીતે ત્યાં પહોંચ્યા બાદ ફરવા માટેનાય બે ઓપ્શન છે. પેલું છે દિવસ આખો જે તે ટાપુ પર ફરવું, મોડી સાંજે જહાજ પર આવી જવું અને બીજે દિવસે સવારે નાસ્તા પાણી પતાવીને વળી ટાપુની મુલાકાતે નીકળી જવું. અને બીજો છે જહાજમાં રાતવાસો કરવાને બદલે અમુક તમુક ટાપુ પરની એકાદ હોટલમાં રહેવું. લક્ષદ્વીપ પહોંચવા માટેના અને પહોંચ્યા પછી રહેવા માટેના બબ્બે વિકલ્પો અહીં ટાંક્યા પછી છેલ્લે એ પણ નોંધી લો કે ભારતથી દૂર આવેલા તે મિની ભારતને માણવાના વળી પાછા બે વિકલ્પો છે. પેલું છે આજકાલ સોશિયલ મીડિયા પર શરૂ થયેલા ભૂલો માલદીપ ચલો લક્ષદ્વીપના ગાડરિયા પ્રવાહમાં ભળી જઈ લક્ષદ્વીપ વિશે કશું જાણ્યા સમજ્યા વિના માત્ર તસવીરો લક્ષી ઇન્સ્ટાગ્રામ બ્રાન્ડ પ્રવાસનો. અને બીજો છે ગાડરિયા નહીં પણ જ્ઞાનના પ્રવાહમાં ભળી જઈ પ્રવાસ પૂર્વે લક્ષદ્વીપ વિશે ઘણું બધું અને પ્રવાસ પશ્ચાત લક્ષદ્વીપ વિશે બધે બધું જાણીને પાછા ફરવાનો. પસંદ અપની અપની, આખરે તો જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. તો મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.